Parul, તને યાદ છે તે લગ્ન પહેલા મને શું કીધું તું?
હા, તે યાદ જ હોય ને. મેં તમને એવું કીધું હતું કે લગ્ન પછી તમારા બધા દુઃખ દર્દમાં ભાગીદાર બનીશ.
પણ લગ્ન પહેલા તું દુખી જ નતો.
હા, તે મેં લગ્ન પછીની જ વાત કરી હતી, લગ્ન પહેલાની નહીં. મારી જોડે કાયમ એવું થાય કે હું બાજી રહું ને એના બીજા દિવસે જ મને યાદ આવે કે મારું હારું આ કહેવાનું તો રહી ગયું. સાંભળો ને લા, હવે હું તમારી જોડે કોઈ દિવસ નહીં બાજુ.
સારું.
કારણ નહીં પૂછો?
કારણ પૂછીશ ને તો તું પાછી ફરતી બાજીશ. ચાલે, નહીં પૂછો.
તમારા પતિ પત્નીમાંથી સ્વર્ગમાં કોણ જવા માંગે છે? કેમ ભાવેશભાઈ, તમે સ્વર્ગમાં નથી જવા માંગતા?
આ જાય એટલે મારે અહીં જ સ્વર્ગ છે.
અરે વાહ, શું કરે છે?
કાલે એક્ઝામ હે ને તો વાંચું હું.
આવી ચોપડીઓ તો હું 2 મિનિટમાં વાંચી નાખું.
લો, વાંચી બતાવો.
જોજે હો. જોયું?
તો બતાવો, પાના નંબર 56 ઉપર શું લખ્યું હે? તમને ખબર હે, મારા ગામમાં સૌથી પહેલા 24 કલાક બોલે એવો રેડિયો મારા પપ્પા લાયા હતા.
બુદ્ધિ હે કે નહીં? પોતાની મમ્મી વિશે આવું બોલે હે?
હે અલા, પત્ની હારી કે બહેન?
પત્ની ની બેન.
આ આપણા બાજુવાળાને જોઈને કંઈક તો શીખો. ઈની બૈરીના રોજ કેટલા વખાણ કરે હે.
તો
તે તમે કોક દિવસ વખાણ કરતા હોય તો?
કરું જ છું, એને જ પૂછી જોજે.